હું મોકલાવાનું કીધું માજીએ દોલતમાં એ?
દોલતમાં કે બે ભાઈ નો સત્સંગ કે પ્રેમ.
હા બરાબર. એ તો મેં ગુરુમાં ગુરુ પૂર્ણિમા વિશે વાત કરી હતી કે ગુરુ અને પૂર્ણિમા
હા. હમ
મતલબ અષાઢ સુદ પૂર્ણિમા, અષાઢ એકમથી લઈને ગુરુ પૂર્ણિમા સુધી
હમ
જ્યારે ચંદ્ર સોળે કળાએ ખીલી જાય એને ગુરુ પૂર્ણિમા કહેવાય.
હા.
તો એમ આપણો આત્મારૂપી ચંદ્ર સોળે કલાએ ખીલી જાય, ચારે બાજુ ઠંડક ઠંડક, શાંતિ શાંતિ,
હમ શાંતિ.
એને કહેવાય ગુરુ પૂર્ણિમા.
હમ
કે ગુરુના ચરણોમાં તમે આવી જાઓ અને સુરતાને તમારી જોડી દો
હા. હમ
એટલે ગુરુ પૂર્ણિમા એ એ સાચી ગુરુ પૂર્ણિમા. પછી આ બધી વર્ષો વર્ષ કરવી શું છે, પણ છતાંય મેં કીધું કે સનાતન ધર્મની સંસ્કૃતિ આપણી ટકી રહી એ સારું છે, પણ પછી આમાં આમાં આખી જિંદગી રહેવું તો એનો કોઈ અર્થ નહીં એમ.
હા. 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 ના.
અને ગુરુ પૂર્ણિમા સંતો તો કહે છે કે ગુરુ કાયામાં ગોતજો, બરાબર?
હા.
સંતોની ચોખ્ખી વાણી છે કે ગુરુ કાયામાં ગોતજો,
હા.
તારા રે ઘટમાં પીયું બિરાતે બિરાજે અંતરપટ જો ખોલી હૃદયમાં વસ્તુ છે અનમોલ.
હા.
એટલે કે તારા રે ઘટમાં પીયું બિરાજે, પીયું એ જ ગુરુ, પીયું એ જ પરમાત્મા, સુરતાનો પીયું એ જ શબ્દ, આત્માનો પીયું એ જ પરમાત્મા, તો એને તારા ઘટમાં ગોતજે કે
હા. હા. હા.
ગુરુ કાયામાં ગોતજો, ગુરુ ઘટમાં ગોતજો. એટલે ગુરુ કાયામાં ઘટમાં, કાયા ઘટમાં ગોતજો એટલે આત્મરૂપી ઘટની અંદર તમારા શબ્દરૂપી ગુરુ પરમાત્મા રૂપી ગુરુને ગોતો,
હા. હા.
બરાબર? કે હૃદયમાં વસ્તુ છે અનમોલી,
હા.
ભાઈ તારા હૃદયમાં જ વસ્તુ છે અનમોલ, સાચો ભાવ સાચો પ્રેમ પ્રગટ કરો એટલે ગુરુ આત્મા આત્માની અંદર પ્રગટ થઈ જાય.
હા. હા.
તો પછી આ જ છે,
હમ
બીજે ક્યાંય ગોતવાની ક્યાં જરૂરત છે?
ના, બીજી ક્યાંય તો ફાફા મારાય જ નહીં ને.
તારા ઘટમાં પીયું બિરાજે, તારા દેહરૂપી ઘટમાં જ પીયું બિરાજે છે
હા.
કે દેહરૂપી ઘટની અંદર આત્મ ઘટ, આત્મ ઘટની અંદર પીયું બિરાજે પરમાત્મ, દેહરૂપી ઘટમાં સુરતા ઘટ, સુરતરૂપી ઘટમાં શબ્દરૂપી પીયું બિરાજે.
હા.
પણ અંતરપટ જો ખોલી, અંતરપટ અંતકરણ, અંતરનો જે પટ છે એને જો ખોલી તો હૃદયમાં વસ્તુ છે અનમોલી.
હા. હા.
બાયણે જોવાનું બંધ કરી દો. હવે આપણે બધે બાયણે ઓલા પથ્થરના બનાવેલા જે આશ્રમો હોય, ઘર હોય ને એ ગુરુ પૂર્ણિમા જાય છે, એ તો આપણે બનાવ્યા બધા.
હા. હા.
હવે ત્યાં હું દોડશું ગોવા, કારણ કે આપણું ગુરુ દ્વારો જ આપણી અંદર છે.
હા.
દસમો દ્વાર છે એ જ ગુરુદ્વાર છે.
હા.
ત્યાંથી જ નીકળીને સાચા ગુરુને પકડી લેવાના છે.
હા.
ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વનું આપણું આશ્રમ સમજી લ્યો, આપણું મંદિર સમજી લ્યો.
હા.
આ આ એટલે આત્મા, શ્રમ એટલે મહેનત.
હમ.
ભાઈ આત્માથી મહેનત કરી અને આત્માથી ભજન કરીને પરમાત્માને જાણી લે, સુરતાથી ભજન કરીને શબ્દને જાણી લે. આજ મંદિર મન વધતા ધીર, મનની અંદર જ પ્રકાશ નાખો અને મનને સ્થિર કરી દો.
હા.
આજ આપણો દેહરૂપી આશ્રમ, દેહરૂપી ગુરુદ્વારો. બીજો કયો, આની અંદર જ આપણે ગોતવાનું છે. આની અંદર પહેલાં આત્માને ગોતી લ્યો એટલે આત્મ ઘટની અંદર પરમાત્મા આવી ગયા.
હા.
તારા ઘટમાં પીયું બિરાજ અંતરપટ જો ખોલી. હવે આપણે અંતરપટને ખોલવું નથી, બહારના પટમાં બધે ફરતા ફરીએ છીએ,
હા.
ત્યાં સુધી કાંઈ નથી મળવાનું.
નોંધ મળે ને.
એટલે માજી તો સ્વભાવના સારા છે, ભોળા છે.
હા, તો એ માને થોડુંક કે મેં કહી દીધું બે શબ્દ.
હા
મેં એમ કીધું, માં કીધું ગુરુ શિષ્ય જુદા કીધું,
હા
ગુરુ શિષ્ય કીધું જુદા હે એમ.
હા.
તો મને કે ગુરુ શિષ્ય કે જુદા જ કહેવાય ને એમ.
એટલે મા બિચારા ભોળા છે, માને પ્રશ્ન ન કરાય,
હા.
માને પ્રશ્ન ન કરાય, બિચારા ભોળા છે.
હા, તમે તો ગુરુ શિષ્ય જુદા નથી માં, જે ગુરુ જયારે શાન બતાવે ને એ જ ગુરુ હાચા.
હમ. ના ના, એટલે માજીને માને પ્રશ્ન નહીં કરવાનો, બિચારા ભોળા છે.
શાન ના કરતો નતો, પણ થોડીક એમ કે આ માં દોડા દોડી કરે ને કેટલા એમ કે ઓલા વિદ્યામાં જવાબ દોડે, ઓલા આગળ દોડે. મેં તો માં ક્યાં દોડા દોડી ન કરો, તમે એક એક જગ્યાએ બેસી જાવ એમ.
હા હા, એટલે
એક ના એક જ વિડીયો સાંભળો, બીજાના વિડીયો દોડા દોડ ન કરો એમ.
હા, એમાં શું છે, માને એક એવો ભાવ છે, એક પ્રેમ જાગ્યો છે, એક લગન છે કે હું વાત કરું, હું સત્સંગ કરું અને મારા સત્સંગો ચેનલો ઉપર આવે.
હમ. હમ. હમ.
એટલે એ માનો એક એવો ભાવ છે કે માને આનંદ મળે કે મારા કોઈ પણ ચેનલો વાળા હારે હું વાત કરું, સોશિયલ મીડિયા ચેનલ ચલાવતો એની હારે હું વાત કરું, પછી મારો ઓડિયો એ ચેનલ ઉપર મૂકે એટલે લોકો સાંભળે. એટલે આવો એક બિચારા માનો ભાવ છે, ભોળા સ્વભાવે ભાવ છે કાંઈ માને. એટલે ઘણા નકર આવું મોટું થવાની ગણતરી હોય અને ફેમસ થવાની ગણતરી હોય, પણ માની અંદર એવી કોઈ ગણતરી નથી. મા તો ભોળા.
પણ મેં મેં માને એમ જ કીધું, મેં કીધું તમે જે મોટા ભાઈ જ્ઞાની પુરુષ તમે વાત કરો હો ને કીધું, એના સિવાય કીધું એ એ તમારે તમે એને જો એ તમને દીકરો તમે એ તમે તમને એ માં કહે એટલે સમજી લેવાનું કીધું, માં કીધું.
હા બરાબર.
જો ચંદુભાઈ તમને માં કહે, આ કીધું હું અમરસિંહ ભગત છું, હું તમને બા કહું. હવે અમે આપણે ચાર પાંચ દીકરા હે કીધું, બધા માં તમને કઈ તમને કઈ તો સમજી જવાય ને કીધું. માં ક્યારે શબ્દ આવ્યો હોય છે,
હા બરાબર.
માં દીકરાનો પ્રેમ ક્યારે ઉભરાય કીધું.
હા બરાબર.
તો મને કે ના ના ભગત, હવે બધું બધું મને સમજી ગયું. મેં બસ તો મા દીકરાનો સંબંધ જે સમજી જાય ને તો બીજો કીધું કોઈ શબ્દ સમજવાની જરૂર નથી એમ.
હમ. હા, એ જ આપણી માં છે. મ મતલબ મન,
હા
મની પાછળ કાનો લાગે એ આ છે, માં આ.
હા હા
તો મન એ આ રૂપી આત્મામાં સમાવી દો.
બસ.
આ આપણી માં, હું એને માં કહું છું કે મારું મન મનની પાછળ કાનો લાગ્યો, આ એ આત્મામાં સમાવી દઉં છું, એટલે એવી રીતની મારી માં છે.
હા બસ.
મા પ્લસ મ પ્લસ આ, મનને આ રૂપી આત્મામાં સમાવી દો, સ્થિર કરી દો, એટલે પરમાત્મા ઓળખાઈ ગયો.
હા બસ, ઓળખાઈ ગયો.
સારું, તો અને હવે ઘણી બધી વાત થઈ.
હા,
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય.